સો ગાઈસ, ફાઇનલી પાર્કિંગ આવી ગયા છીએ અને આજે જવાનું છે અમારે થોડુંક ફરવા. મારા પપ્પા ફોર વ્હીલ કાઢે છે બહાર અને હું ને મારા મમ્મી વેઇટ કરીએ છીએ. તો ફાઇનલી ફોર વ્હીલ નીકળી ગઈ છે. આ બેગ હું મૂકી દઉં એક્ટિવા. ફાઇનલી ફોર વ્હીલ નીકળી ગઈ છે. તો ગાઈસ, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, ખબર પડી જશે કે અમે ક્યાં જવાના છીએ. ઓકે, તો ગાઈઝ, આવી ગયા છીએ ગેરેજમાં. જો તમે લોકો ફાઇનલી, કારણ કે છે ને ફોર વ્હીલમાં છે ને ગેસ નથી અને ગેસ નખાવો પડે એવું છે. તો મારા પપ્પા ગેસ પુરાવે છે. એસી વગર તો ચાલે એમ છે ને, કારણ કે બહુ દૂર જવાનું છે એટલે. ફાઇનલી ગેસ પુરાવે છે. જો શું કરે છે ભાઈ, તો એમ કહેશે કે ગેસ વયો ન જાય, પણ એ ફૂલિંગ જ નથી આવતો. જો કેટલો પરસેવો વળે છે. મારા મમ્મી શું કરે છે?
બાણો ખોલ.
ગરમી કેટલી થઈ છે? મને ગરમી થાય છે. હું બાયણું એવું મારું આટલી ગરમી થાય છે તો મારા આંગળા પડી ગયા ત્યાં. સો ગાઈસ, ગેસ પુરાવતા બહુ ટાઈમ લાગશે. હું ને મારા મમ્મી ક્યારના અહીંયા ઊભા છીએ. મારા મમ્મી બી કંટાળી ગઈ. આવું કામ મારા પપ્પા પહેલાં નો બતાવી દે. પછી સામે મારી ફોર વ્હીલ છે, સામે મારા પપ્પા ઊભા છે. ગેસ પુરાય છે, કારણ કે એસી વગર રહેવું મુશ્કેલ છે અત્યારે, ગરમી બહુ છે. સો ગાઈસ, ફાઇનલી ગેસ પુરાઈ ગયો છે અને મસ્ત મજાનું એસીનું કુલિંગ પણ આવી ગયું છે ને હવે બહુ ગરમી પણ નથી થતી. સો ગાઈસ, ફાઇનલી હવે અમે જવા માટે નીકળીએ છીએ. તો કન્ટિન્યુ મારા વ્લોગમાં રહેજો, તમને ખબર પડી જશે કે અમે ક્યાં જઈએ છીએ. જતા તો સીધા હતા, પણ વચ્ચે કામ આવી ગયું એસીનું. તો હવે જઈએ છીએ. આમ બી મોડું થઈ ગયું છે, એક વાગી ગયો, બાર ઉપર થઈ ગયો છે. સર ગાઈસ, બાય બાય. અહીંયા ટ્રાફિક છે ને એટલું બધું, કાંઈક હશે, રોડ બોડ બનતો હોય એવું લાગે. ડ્રાઈવર ઝોન હશે, જોઈજો. ઓલા ભાઈ કેસ જવા દ્યો એમ.
ખાડો ખડકેલો છે. કાંઈ ટ્રાફિકમાં છે હા.
તો હું એને આડું મૂક્યું હતું.
ખાડો છે, ડામર નાખ્યો તાજો પૂરેલો છે.
ઠીક, એવું છે.
ઘડીક વાહરવા દેવું પડે ને કા ચોટી જાય નકર.
ઊન ઊન ગામનું નામ તો જો ઊન. આ વલસાડ વાળું ટોલ નાકું છે. કેટલી તો લવ કરે ટોલ નાકા વાળા. જવા દ્યો ને એને કઈ ફમદારાના, જવા દ્યો.
જાવ દો.
નાકું બગડી ગયું હોય એનું, કેમ ગયું નહીં આડું?
જોવે છે.
શું કરે છે? કેમ પપ્પા ભાઈ જવાનું દીધા આપને? ચેક કરતા હોય એવું લાગે છે કે અમારો તો કાર્ડ છે.
પછી ઓછું થાય તે
જાઓ જાઓ, નિકાલ મેં કેમ જવાનું.
હા, મેં તો અડધું ટોળ નાખું કેમ એમ તમને કહું.
તો ગાઈસ, ફાઇનલી જમવા માટે આવી ગયા છે હોટલ. મારા પપ્પા લેવા ગયા છે, ઓર્ડર દેવા ગયા છે, હવે આવે ત્યારે થાય. આજે તો સાવ થાકી જવાના છે. મારા મમ્મી બેઠા છે, મારા પપ્પા સામે ઓર્ડર કરે છે. આ છે હોટલ કાઠિયાવાડી. પેલા બેન સામે જોવે છે કેવા ટક્કર ટક્કર. એને કંઈક ખાવા મળો. ફોર વ્હીલ સામે પડી છે પાર્કિંગ. સો ગાઈસ, જમવાનું ફિનિશ થઈ ગયું છે મારી મમ્મી, મારા પપ્પાનું. મારો હું નથી જમી કારણ કે મને ભૂખ નહોતી. મારા મમ્મીને લાસ્ટ છે. સો ગાઈસ, ફિનિશ થઈ ગયું છે જમવાનું અને હવે જવાનું છે ત્યાં મને એ નથી ખબર. ફાઇનલી લગભગ તિથલ જવાનું છે હવે. કેરી તો જો, નકરી કેરી ટુ કેરી.
અને હાથ કરે તમને.
પૂછ્યું રત્નગીરી, રત્નગીરીનું શું છે?
ઓ, તમારે કેરી ભાવ પૂછવો છે?
કે પૂછ્યું તો
રત્ન કેરી કે ગમે કેરી કેરી કહેવાય ને.
પૂછ્યું તો ખરા.
બધા હાથ કે હવે આ ઊભી રાખી દીધું.
છેલ્લે હા જાગળ થઈ ગઈ છે.
ભાઈ વાટે ઊભા છો કેરીની.
શું છે મિત્ર, શું છે
केसर है, हापुस है, देवगढ़ का है,
ને આ ઓલી રત્નગીરી હાપુસ का શું છે?
रत्नागिरी।
क्या है इसका?
सर वैसे बेच रहा हूँ पाँच सौ साढ़े पाँच सौ रुपये, आपको साढ़े चार सौ रुपये बॉक्स लगेगा। अच्छे माल है एकदम।
कितना किलो आता है?
ये एक दर्जन पेटी है, बारह नग।
નંગ માથા આવે બાર.
नंग माथा कितना का नंग?
तीन किलो आएगा, तीन किलो के ऊपर आएगा, थोड़ा कम भी होगा जैसे।
कि, कितना रुपया में?
नेचुरल है,
દેખાવી.
આમાં કેટલા ના?
पाँच सौ रुपये दर्जन है।
આ બધી પાકી આવે, આમ કાચી નો.
બાપાની
આ નો લેવાય.
सब स्पोर्ट वाला है, शाइनिंग।
दो दर्जन लेना है, कितना देना है?
સો ગાઈસ, કેરી તો જુઓ.
આમાંથી એક ડઝન ચારસો રૂપિયા આપી, એક ડઝન આપી દેજો.
કેમ આ કેવી છે?
એક ડઝન જ લઈએ.
આલે મમ ચાખી હોય. આલે ચાખી લે. કેરી પેકિંગ થઈ છે મારી, ઘરે લઈ જવાની દોઢ ડઝન. સો ગાઈસ, ફાઇનલી તિથલ પહોંચી ગયા છીએ, બટ હવે જવાનું છે દરિયાકાંઠે. મારા પપ્પા ગયા છે બહાર, એ આવે એટલે એમની વાટે છીએ. મારી મમ્મી એકદમ મસ્ત મજાની રેડી થઈ ગઈ છે.
એમ રેડી તો હોય. ડુંગળી.
પવન કેટલો ઉડે અહીંયા. હવે આમ જાતી જાય. હા, મેં તમને કીધું ને, અહીંયા પાંચ વાગે ઓરો આવીને તો બહુ મસ્ત હોય. અત્યારે હોય,
એટલે સાંજે આવો ને ભાઈ.
અત્યારે તો પવન પવન પવન.
હા, તો કરી. હા.
બધા આવે. આમાં બધા આવે.
નંબર છે ની માને. હવે જાઉં ડાયરેક્ટ નાવા દરિયામાં, તું ડૂબકી મારા. પોપકોર્ન પોપ પોપકોર્ન નહીં, આપણે થમ્સઅપ જિંદાબાદ.
ખાવ છે?
સો ગાઈસ, ચલો બધા પાણીપુરી ખાવા. અહીંયા આટલી ગરમી થાય છે ને કે ભાવતું જ નથી.
દેખાવે છે મમ્મી. પાણીપુરી ખાઈને નાવા જવાનું છે દરિયામાં. તો કન્ટિન્યુ બ્લોગમાં જોતા રહેજો કે હું ને મારા પપ્પા બે જ નાવાના છે. આપણે કેવા નાહીએ, ઓકે? અને ગરમી બહુ થાય છે, સ્પેશિયલી નાવા અહીંયા આવ્યા છીએ આજે. ઓકે ગાઈસ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ગાઈસ, ફાઇનલી દરિયા કાંઠે આવી ગઈ છું હું. માંડ માંડ પહોંચી નીચે. કેટલા કપડા અને મારા મમ્મી હજી નીચે ન થાય, મારા પપ્પા લેવા જઈશ મારા મમ્મીને. મારા મમ્મી નથી આવી, મારા પપ્પા લેવા ગયા છે. હું ફાઇનલી પહોંચી ગઈ છું. હવે મારે અહીંયા બહુ જ નાવાનું છે ગાઈસ, તો ચલો હવે નાવા મળું. Bye bye. તો ગાઈસ, અંદર જવાનું પણ હાથમાં મોબાઈલ છે ને પાકીટ છે, કેમ જવું? મારા મમ્મી ને મારા પપ્પા ઓલરેડી અંદર વયા ગયા છે. ટકા ટકા દેખાય જા. આમ જો પાછળ. મારા પપ્પા, પપ્પા, તમે આટલા બધા અંદર ન જાઓ. મમ્મી, મારા પપ્પાને અહીંયા બોલાવી લે. એને તો દરિયો આમ જોઈને એટલું ઓલું થાય ને. પપ્પા! ગાઈસ, બીક લાગે, મારા પપ્પા બહુ અંદર જાય છે એમાં. આ બે આ બે બે મોજ હેઠા ન કરી જાય.
ગઈસ નાઈન પાછા આવી ગયા છે. એટલું નહીં એટલું નહીં તો અત્યારે બહુ વલસાડમાં દાંતીઓ લેવા. હવે ફોર પાસે કેટલી ભીડ છે કઈ બતાતું મમ્મી બતાતી નથી દાંતિયામાં તે. દાંતિયો લીધો કે નહીં એણે? અહીં જાય છે, દાંતિયો લઈને આવે છે.
કેટલું લાગ્યું?
દાંતિયો આવી ગયો.
અરે પગ પણ કેટલું લાગ્યું બાપા!
તે ચંપલ પહેરીને જવાય ને.
રોડ રોડ ધગ ધગે છે.
કેટલા રૂપિયાનો દાંતિયો આવ્યો?
દસ નો હાલે.
લાઈ દાંતિયો.
મને એમ છે આપણે ઊંધા ચડ્યા, ભલે ગમે પણ પૂછવું જોઈએ હવે.
હવે આ કોકને પૂછી લો ને.
અહીંયા માથું ઓળવાય સાને મેકઅપ થઈશ. ફર્નિચર, મમતાબેનનું ફર્નિચર.
મને તને નાયા ને તે માથું ઓલું.
એ કે ફર્નિચર તો થાય જ પપ્પા. અહીંયા રહ્યા છે પપૈયું લેવા ઊભા, પપૈયું લેવા ગયું છે. અને અહીંયા બધા ભીના ભીના આવે, એમાં થોડુંક બધું રિપેરિંગ થાય છે ને હવે આપણે બેસવાનું છે આગળ. પપ્પા, દોડો જ જો તમારો.
આ સંગલો ના વાપર્યો.
અહીંયા
રૂમાલ ને બધું આ કઈ નથી રાખવાનું આવું. હા.
તો શું કરશે?
જો શું બેન, હું શું કરું? બહાર બેઠી બેઠી આગળ આગળ જાય. થોડો બેઠી બેઠી કે શું કરશે?
અરે પાછળ આપણે અહીંયા જ હોર્ન વગાડી જો. જય મેલડીમાં.
એ મા મેલડી માં છે. માથા આવ્યો નથી ને.
ટ્રાફિક નથી તો બહુ
ઓછું છે, કાંઈ નહીં આવે ને.
છે હો.
ટ્રાફિક તો હોય જ,
આ બધું લાઈન છે એમ તો કહું.
હોય જ ટ્રાફિક, સન્ડે બહુ હોય. જય.
રિક્ષા હાલ મૂકવા આવ્યું. આ ઘર તમે ધોઈ નાખ્યું, લઈ લો ને ઘેરે.
કોઈ કેવા.
તો ગાઈસ, ફાઇનલી પાછા પહોંચી ગયા છીએ પાર્કિંગે અને મેં લઈ લીધી છે એક્ટિવા અને મારા પપ્પા ફોર વ્હીલ પાર્ક કરે છે. તો ગાઈઝ, અહીંયા જ હવે અમારો સન્ડે આજે ફિનિશ ને બહુ થાકી ગયા છે, ઊંઘ બી બહુ આવે છે મને તો. હું તો ફોર વ્હીલમાં સૂઈ ગઈ હતી બે વાર, તો બી આવે છે. તો ગાઈઝ, મારા વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.